રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણો બ્લોગ અત્યારે ચાલુ થાય સવા આઠ વાગે, કારણ કે હજી આગળનો વ્લોગની એન્ડિંગ ક્લિપ ઉતારી અને ડાયરેક્ટ નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને પાછું જવાનું છે દુકાને, એટલે બહુ ટાઈમ નહીં મળે આજે. તો પણ જોઈએ હવે કન્ટિન્યુ ધીમે ધીમે વ્લોગ કન્ટિન્યુ કરશું. અને અત્યારે છે ને મોઢું પણ ખુલતું નથી એટલી ઠંડી લાગે, કારણ કે પવન જ એટલો છે, બોલ બોલાતું નથી એવી ઠંડી લાગે છે અત્યારે, પવન એટલો છે ને એટલા માટે. તો ચાલો હવે હે ને નાસ્તો કરીને પછી નીકળીએ. અને ઠંડી જોરદાર છે, તમને બતાવું પવન કેવો છે. જો અત્યારે એક ઝાડવું નહીં હાલે, પવન આવે ને ત્યારે જોરદાર એટલે જોરદાર આવે ને ઠંડી જોરદાર લાગે. મસ્ત મજાનું છે ને વાતાવરણ થઈ ગયું, સૂર્યદાદા ઉગી ગયા છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે મળીએ પાછા. ચાલો ઇકોમાં બેસી ગયા છે ને હવે નીકળીએ આપણે મસ્ત મજાના. ને ગણપતિ બાપાનું હે ને મુહૂર્ત નથી આવતું, ઉખડી ગયા છે અહીંથી, આ ચોટાડવા દેવાના છે, સ્ટીકર ઉખડી ગયું. આ રીતનો જો હોલ હોય આમાં, આ સ્ટીકર હોય ઉખડી ગયું, લાગે મસ્ત. ચાલો અત્યારે અહીં રાખી દઈએ, દુકાને જઈને ચોંટાડી દેશું. મસ્ત મજાનું પનીરનું શાક બની ગયું, હવે જમી લઈએ આપણે. મિત્રો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આજે વાતાવરણ છે ને કંઈક થોડુંક અલગ છે, કારણ કે ઠંડી મને છે ને વધારે લાગે. અને સૂર્ય દાદા હજી ઉગ્યા નથી, પોણા આઠ જેવું થઈ ગયું છે. અને મસ્ત મજાના છે ને નાકોડા આમ ટૂંકમાં કહવા પડે છે એવું છે, શરદી જેવું છે. અને જો સૂર્ય દાદા ક્યાંય દેખાય તમને? થોડાક એવા બસ દેખાય હવે, કારણ કે રેગ્યુલર હે ને અહીંથી આમ જે પ્રકાશ આવતો હોય ને કેસરી, જોરદાર જોવાની મજા આવે. ચાલો હવે ને આપણે નાસ્તો કરી લઈએ. મસ્ત મજાનું જમી લીધું ને અત્યારે હે ને વાગી ગયા છે પોણા બે જેવું, ને હું ખાઉં દ્રાક્ષ, મસ્ત ને મીઠી છે એટલે મજા આવે. અને પેલા ગોળ દ્રાક્ષ આવતી, હવે છે ને લાંબી દ્રાક્ષ આવે, હાઇબ્રિડ હાઇબ્રિડ. તો ચાલો દ્રાક્ષ ખાઈ લઈએ અને પછી હે ને થોડું કામ છે ને પતાવી લઈએ. દ્રાક્ષ છે ને ખાઈ લો પછી બોલું.
अच्छा, ठीक है।
કારણ કે એક મિની બ્લોગ હે ને એડિટ કરવાનો છે ને, અને આજે ને આજે અપલોડ કરી દેવાનો છે, તો તમે ના જોયું હોય ને તો એ આવી ગયો છે. અને આગળનો બ્લોગ પણ આવી ગયો મસ્ત મજાનો, તો જોઈ લ્યો ફટાફટ. ફાઇનલી મિત્રો આપણે નાઈને કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે મારે જવાનું છે ગામમાં, એટલે પેલા હે ને ગામમાં જઈ આવું અને થોડુંક કામ છે ને એ પતાવી આવું. એટલે ફોર વ્હીલ લઈને જવાનું છે, એટલે ચાલો નીકળીએ અને તમે એને વ્યૂ એન્જોય કરો ફોર વ્હીલના. ફાઇનલી આપણે હે ને અત્યારે જઈએ છીએ ગામમાં ફોર વ્હીલ લઈને, અને આજ શનિવાર છે એટલે હનુમાન દાદાએ જઈ આવીએ, બે એકારે થઈ જાય.
ચાલો આજે એને હનુમાન દાદાના દર્શન કરાવો. અને ફાઇનલી આપણે એને પીયુસી કઢાવવા માટે આવી ગયા છે. અને જે કાલે આગ લાગી હતી ને એ સ્થળે સામે જ છે, હમણાં બતાવું તમને ફોટામાં. મિત્રો, ઘરે તો પહોંચી ગયો, પણ હેને આજ ઘણા સમય પછી ટીવી જોઈ, એ હે ને માસીના ઘરે, કારણ કે અમારે તો ટીવી પૂરું જ થઈ ગઈ, કારણ કે રિચાર્જ એ નથી કરાવતા ને ચાલુ કરવાનો ટાઈમ એ ન હોય, અને મોબાઈલ પાછા આવી ગયા. એટલે ઘણા સમય પછી આપણે ટીવી જોઈ. અને આગળ તમે જોયું એ પ્રમાણે આપણે પીયુસી કઢાવવા ગયા હતા, ત્યાં કાલે જ, આ કાલે કા પરમ દિવસ ઓલું આપણે શું કે ગેરેજમાં આગ લાગી હતી ને, તો ત્યાં જ સામે હતું. તો આગળ તમે એને ફોટો વીડિયો નાનો એવો જોયો હે, આખી બળીને રેડી થઈ ગઈ. એમ સામેવાળા ભાઈ કહેતા હતા બે ગાડી લગભગ ખડગી ગઈ આખે આખી, ખબર નહીં ફાઇનલ છે કે નથી, ટૂંકમાં એ ભાઈ કહેતા હતા એવું છે. અને હજી જમવાનું બાકી છે, આઠ ને દસ વાગી ગઈ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મજાનું મિત્રો, સવાર થઈ ગયો ને આજે આપણો વ્લોગ હે ને કન્ટિન્યુ કરશું, કારણ કે બહુ લાંબો હજી હે ને વ્લોગ બન્યો નથી અને ટાઈમ નથી મળ્યો એટલા માટે. અને અત્યારે હવે ને વાગી ગયા છે પોણા આઠમાં પાંચની વાર છે, એટલે આપણે હે ને નાવાનું બૂચ મારી દીધું, કારણ કે થોડીક શરદી છે અને નાકોડા ઘામવા પડે એમ છે, એટલા માટે હે ને પછી આપણે નાવાનું રાખશું આવીને. પણ અત્યારે આપણે નાસ્તો કરીએ અને દુકાને જવાનું હોય તો પહેલાં હે ને દુકાને જઈ આવીએ અને પછી પાછા તમને બધાને મળીએ. તો આપણે દુકાનેથી નીકળી ગયા અને ડોકા મળીએ પૂગ્યા ને ત્યાં અહીંયા હે ને વેચવાવાળા હતા ફુગા ને એવું બધું ઘણું બધું છે, હવા ભરેલું પ્લાસ્ટિકનું મસ્ત મજાનું, તો લેવા ગયા છે પપ્પાને ભાઈ. હવે જોઈએ હું લઈ, ત્રિષા માટે કંઈક નવીન લેવાનું છે, અમે લઈ આવે ને પછી તમને બતાવું. ને ઘરે જઈને જમવાનું બાકી છે, તો જમીને છે ને પછી તમને મળીએ અને તમને બતાવું શું લઈએ છીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો
હાલો, આમ હાલો, સાસા કરો.
ઓહો,
ફાઇનલી અત્યારે હે ને લાકડા કાપવામાં વારો આવી ગયો છે આપણો, અને હા ચડી ગયો. હા, તડકો એ પાછો એટલો હે માથે, અને બતાવું ગરમી જોરદાર એટલે જોરદાર ગરમી થઈ ગઈ છે. ધીમે ધીમે કાપી લઈએ આપણે. મિત્રો, અત્યારે આપણે હે ને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ શોર્ટ્સ બધામાં આપણી હે ને મસ્ત મજાની ખોડિયાર કૃપા સેલ્સની શોપ વિશેની હે ને કંઈક એડવર્ટાઇઝમેન્ટ એટલે કે મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે પ્રમોશન જેવો, તો મસ્ત મજાનો બનાવ્યો. તો તમે લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં પણ શેર કરવાનું ભૂલતા નહીં. બાકી તમારે પણ આવું બનાવવું હોય તો આપણે બનાવી દઈશું, તો કોન્ટેક કરજો આપણો, નહીં પણ ડાયરેક્ટ સૌપ્રથમ તો મેસેજ કરજો અથવા કોમેન્ટ કરી દેજો, આપણે બનાવવાની ટ્રાય કરશું, બની જ જાય તો જોકે, કારણ કે હવે તો આપણે શું કે રેગ્યુલર પ્રેક્ટિસ થઈ ગઈ એટલે ગમે એવો વિડીયો તમારે બનાવવો હોય તો કહેજો, આપણે કોન્ટેક કરજો આપણો, ડાયરેક્ટ મેસેજ કરી દેજો. અને અત્યારે વાગી ગયા છે પોણા છ જેવું અને આપણે એને ઉપર આવી ગયા મસ્ત મજાનું લોકેશન સાથે. જો કેવો બ્લર વ્યૂ કેવો મસ્તનો આવે છે. તો ચાલો કન્ટિન્યુ હે ને બ્લોગમાં બન્યા રહેજો. બાકી આગળ આગળ હે ને હમણાં નાહી ધોઈને ફ્રી થયો, કારણ કે તમે આગળ જોયું એ પ્રમાણે લાકડા કાપવાના હતા, થોડા ઘણા એ કાપી નાખ્યા. અને હા, આપણે બધામાં ઓલરાઉન્ડર જ છીએ એટલે ગમે તે કામ હોય આપણે કરી નાખીએ. તો ઘણા દિવસ પછી હે ને તમને ઉપરનો નજારો દેખાડું હું, કારણ કે હમણાં બે ત્રણ બ્લોકથી હે ને ઉપર આવવાનો મોકો જ નથી મળ્યો. અને પાછળ હે ને ફટાકડાનો અવાજ આવે, કારણ કે ક્યાંક જાન આવી લાગે પરણીને, તો પરણવા જાતી હશે. અને બાકી આજ રવિવાર હે ને બાળકો રમે, ફૂલ મોજ કરે, ક્રિકેટ રમે, જો કે ડેઈલી રમતા જ હોય, પણ અત્યારે હે ને વહેલા આવી ગયા, રજા હોય એટલા માટે. અને બાકી બધો મસ્ત મજાનો માહોલ છે, તો કન્ટિન્યુ છે ને બન્યા રહેજો. અને આજ છે ને બ્લોગ નહીં આવે, કારણ કે આ બ્લોગ નાનો બન્યો હતો ને મેં કન્ટિન્યુ કરી રાખ્યો, કાલે અપલોડ કરી દે હું, એટલે કાલ તમને મળશે જોવા. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે હેને પાણીપુરી ખાઈ લીધી, કારણ કે સાડા છ વાગે આજુબાજુ પાણીપુરી ખાધી હતી. અને તમને એમ લાગે છે કે બતાવી તો નહીં, પણ પાણીપુરી બતાવી નથી આપણે, અને તમારે માની લેવાનું કે આપણે ખાઈ જ લીધી છે, તો માની લેશો ને?
નહીં.
તો એવું બધું છે. અને અત્યારે જમી પણ લીધું, થોડુંક એવું જમવાનું હતું તો જમી લીધું ને અત્યારે પોણા નવ જેવું થઈ ગયું છે. ફાઇનલી આપણે ચેનલમાં છે ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુનું બેલ આઇકન દબાવી દો, જેથી તમને મળે વિડીયોની નોટિફિકેશન સૌ પ્રથમ. અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ ફોલો ના કર્યો હોય તો કરી દેજો. અને ફાઇનલી છે ને ચેનલમાં બન્યા રહેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, લાઇક કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.